પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ડેન્ટલ વિભાગમાં બાળકો માટે ખાસ કેમ્પ યોજાયો હતો, જેમાં નેશનલ ઓરલ હેલ્થ પ્રોગ્રામ હેઠળ ડીઈઆરસી સેન્ટરમાં આવતા બાળકો માટે દંત આરોગ્ય જાગૃતિ અને નિદાન કેમ્પનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલ ડેન્ટલ વિભાગ દ્વારા દર વર્ષે વિવિધ પ્રોગ્રામ હેઠળ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, ત્યારે નેશનલ ઓરલ હેલ્થ પ્રોગ્રામ હેઠળ વર્લ્ડ ઓરલ હેલ્થ ડેની ઉજવણીના ભાગરૂપે આજે હોસ્પિટલમાં આવેલ ડીઈઆરસી સેન્ટરમાં આવતા બાળકો માટે દંત આરોગ્ય જાગૃતિ તેમજ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડેન્ટલ વિભાગના ડોક્ટર સુનીતાબેન સિસોદિયા દ્વારા સગર્ભા મહિલાઓની તપાસ પણ હાથ ધરી હતી.
ડેન્ટલ વિભાગ, જનરલ હોસ્પિટલ porbandar ખાતે નેશનલ ઓરલ હેલ્થ પ્રોગ્રામ અંતર્ગત વર્લ્ડ ઓરલ હેલ્થ ડેની ઉજવણી નિમિત્તે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરતા હોઈએ છીએ. એમાં આજે આપણે ડીઈઆઈસી ખાતેના સ્પેશિયલી એબલ્ડ ચાઇલ્ડનું સ્ક્રીનિંગ પ્રોગ્રામ રાખેલું હતું, જેમાં cerebral palsy, microcephaly, spina bifida, Down syndrome, cleft પેલેટવાળા વિવિધ 12 સ્પેશિયલી એબલ્ડ બાળકોનું આપણે સ્ક્રીનિંગ કરેલું છે. અને આવા ચાઇલ્ડને સ્પેશિયલી ઓરલ હાઇજીન કેર એમના પેરેન્ટ્સે લેવી પડતી હોય છે, તો આપણે એના પેરેન્ટ્સમાં પણ અવેરનેસ માટે આ કરેલું હતું કે જેથી એવા ચાઇલ્ડમાં આપણને આગળ જતાં કોઈ ડેન્ટલ ટ્રીટમેન્ટની જરૂરત ના પડે. આ આપણે જે સ્ક્રીનિંગ કરેલું હતું એમાં વિશેષ બાળકો જે હતા એમાં મોસ્ટલી નાની એજના હતા, 4 વર્ષ, 6 વર્ષના ને એવા. એટલે એના પેરેન્ટ્સ એની જો ઓરલ કેર લે તો આગળ જતાં એમાં આપણે ડેન્ટલ કોમ્પ્લિકેશન અને ડેન્ટલ ડિઝીઝીસને અવોઇડ કરી શકાય. એના માટે આપણે એના પેરેન્ટ્સને પણ ખાસ માર્ગદર્શન આપેલું છે.
આ કાર્યક્રમ હેઠળ ડેન્ટલ વિભાગના ડોક્ટર હાર્દિક રામ તેમજ ડોક્ટર સુનીતાબેન સિસોદિયા દ્વારા દર્દીઓને તપાસવામાં આવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.